Hello friend, Jai Shri Krishna, Har Har Mahadev. Welcome to my new blog. તો 2 દિવસ Vlog નહોતો બનાવ્યો, મારી તબિયત પાછી ખરાબ થઈ ગઈ હતી એટલે Vlog નહોતો બનાવ્યો. તો આજે બનાવી દીધો છે. મેં કીધું ચલો થોડું ઘણું આજે ઠીક છે, તો મેં કીધું ચલો આજે બનાવી દઈએ. તો જો અત્યારે તો હું બનાવી રહી છું જૈમિક માટે શાક અને રોટલી. એને જવાનું છે પેપર આપવા માટે, એટલે અત્યારે એના જેટલું જ બનાવવાનું છે. તો જો અહીંયા મસ્ત મજાનું ટીંડોળાનું શાક થઈ ગયું છે અને આ રોટલી બનાવી રહી છું. જો અને બહાર જો લિયો ફરી રહ્યું છે, જો તમે જોઈ શકો છો લિયો. હવે જો ત્યાં જઈને સૂઈ જાય છે અને ત્યાં સૂવું બહુ જ ગમે છે લિયોને. હમ હમ તો એવું છે. અત્યારે તો સેવા પણ થઈ ગઈ છે અને મારી પાછળ જયમિક પણ આવી ગયો છે. હેલો જયમિક.
બોલો.
જયમિક, ત્યાં આજે છેલ્લું પેપર છે, કેમ બેટા?
આવો.
પછી મજા મજા. આજે એને છેલ્લું પેપર છે, પછી મજા એને. તો શાક થઈ ગયું છે અને રોટલી થાય છે. બેસી જવું છે ને જમવા, બરોબર? કારણ કે એના આજે 9 વાગે નીકળી જવાનું છે ને.
9 વાગે પાંચે પહોંચી જવું પડે.
હા, 9 વાગે પટ્ટી પહોંચે અમારે.
એટલે 9 કે 9:05ની વચ્ચે પહોંચી જવું તો સારું.
હા, એ અમારે એમટીએસ ચાલુ થઈ ગઈ છે, એટલે કાલે બી એમટીએસમાં ગયો હતો, પણ અમારા ગામના રોડ ઉપર જવું પડે એટલે એ ત્યાંથી ગયો હતો, તો એને સારું રહ્યું હતું એમટીએસમાં, એટલે એમટીએસમાં જવાનો છે લિયોના. હમણાં અંદર લાવી દે અને એને ગરમી નથી, ગરમીમાં ગમતું, એને ઠંડકમાં જ ગમે છે લિયોના. પણ અત્યારે અમે રાત્રે મૂકી દઈએ છીએ બહાર, એની મા જોડે રહે ને એટલા માટે. અને જેમી તાર બટકું ભરવું છે એને, એટલે આમ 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 કરે છે એ મોઢું. જ જ જ એને બટકું ભરવું હોય ને એટલે એવું કર્યા કરે છે. જ જ જ તો જો લિયો અમારું જો અત્યારે આવું છે. તો ચલો હું પહેલાં ફટાફટ રોટલી બનાવી દઉં. 8:30 થઈ ગયા છે, જમીને 9 વાગી જવાનું છે એટલે જમી પણ લે. તો જો અહીંયા બની રહી છે મારી રોટલી મસ્ત મજાની. અહીંયા બની ગયું છે ટીંડોળા બટેકાનું શાક. કામ ઓલરેડી બધું મારે પૂરું થઈ ગયું છે. તો અહીંયા અહીં લિયો સૂઈ ગયું છે, જોઈ શકો છો.
જો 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 જો, લિયો તો જો. હે તન્મય? હમ હમ હવે એમાં કરી દઈશ તું. હા, બેસાડ દે હાલ ભાઈ, એમાં બેસાડજે ગાડીમાં, બરોબર? તો અમે જઈ રહ્યા છીએ બહાર અને સાથે લિયોને પણ લઈ જઈએ છીએ. એમ નહીં રહે અત્યારે, એ તો નીકળી જ જશે બહાર. હવે એ તો જ્યારે બેસવાનું હોય ને ત્યારે કરજે. બહુ સેવા કરે લિયોની તો તન્મય. જો અહીંયા લિયો બેસી ગયું છે તન્મય જોડે. ચલો ગો. પહેલી વાર એ આટલું, શું કહેવાય, ગાડીમાં બેઠું એવું નહીં, પહેલી વાર. જો કેવું રહેશે, ઓલમ ડોલમ થાય છે ને, એટલે મેં ફાવે સારું, હિલમ ડોલમ થાય. તો જો અત્યારે અમે આવી ગયા છે મસાલા લેવા માટે. નિકોલમાં છે, જોઈ શકો છો. ને અમારું લિયો, લિયો જો મરચું દળાઈ રહ્યું છે અત્યારે અને અમારી હળદર પણ તૈયાર થઈ ગઈ છે અને ધાણા જીરું પેલા ભાઈ પેક કરી રહ્યા છે. આના પછી જવું છે ટીની બેના ઘરે. તો જો આ ખમણી રાઈ છે, જોઈ શકો છો ને.
2 કિલો કોથળી નાની પડશે.
આ નાની મોટીમાં ડિફરન્સ હશે ને, નહીં?
આમાં તેલ વધારે હોય.
એવું એમ?
પેલામાં તેલ ના હોય, એ લઈને મતલબ નહીં.
આમાં તેલ ના હોય ને આમાં તેલ.
આ ખાલી દેખાવની.
ઓકે, તો આમાં તેલ વધારે હોય ને આમાં તેલ ના.
લે કોઈ મારો ભલે રહ્યું, હવે એ કશું નહીં કોઈ જવાનું.
અજમો છે, પછી આ વરિયાળી છે અને આ ઝીણી વરિયાળી, આ જાડી વરિયાળી. અહીંયા લિયોને કેવું બેસાડી દીધું છે, જીભ બહાર કાઢે છે લિયો. અને અહીંયા તન્મયભાઈ ઓહો સાહેબ બની ગયા છે. તાર પપ્પા ત્યાં ઊભા છે, મને જવા દે હવે. જો લિયો અત્યારે જો તન્મયના પગ ઉપર કેવી રીતે, એને ગરમી બહુ લાગે છે હા, એટલે નીચે તો રહેતું જ નહીં જરાય. જો એને ઊંઘ આવે છે, જે તન્મય સૂઈ જાય છે એ જો.
થોડીક વાર જ. હા, પછી સુઈ રહેવાનું તારે તે. જો કેવું આમ આવે તન્મય તો. આહા આહા. જો અત્યારે અમે ટીની બેનના ઘરેથી અમે હવે અમારા ઘર તરફ જઈ રહ્યા છે અને પાછળ તમે જોઈ શકો છો. હેલો જયમિક, જયમિક પણ આવી ગયો છે. જયમિક પણ ત્યાં બોલાવી દે અને પરીક્ષા પૂરી થઈ ગઈ કેમ? અને આ જ શકો છો નિકોલ છે. અને અલ્પેશ અત્યારે અમારે પાણીપુરી બનાવવાની છે, તો પાણીપુરીની પૂરી લેવા ગયા છે. જોઈ શકો છો. આ કયા રસ્તા કે છે જયમિક, ખબર છે આના? અમને ખબર નથી કયું, આપણા ચાર રસ્તા છે, કયા છે ખબર નથી. અત્યારે આવું છે. તો સોરી, અમે ટીની બેનના ઘરે ગયા પણ એ અમે ઉતારી નથી શક્યા, કારણ કે અમે ગયા ને પછી ભૂલી જ ગઈ છું હું વિડીયો ઉતારવાનું, માટે સોરી. હવે ફરી નેક્સ્ટ ટાઈમ જઈશું ત્યારે ઉતારીશું. તો અત્યારે આવું છે, અમે બેઠા છીએ અને પૂરી લેવા ગયા છે અને અહીંયા લિયો, જો લિયો સૂઈ ગયું છે. તો જો અત્યારના 7 વાગી ગયા છે, અમે 6 વાગે આવી ગયા હતા ઘરે. અને આવીને પછી મેં થોડીક વાર બેઠા અમે, અને પછી મેં પાણીપુરીનું પાણી બનાવી દીધું, મસ્ત મજાનું ચટણી બનાવી દીધી છે ગ્રીન, અને ચણા બફાઈ ગયા છે અને અત્યારે બટેકા બફાઈ રહ્યા છે. અને પૂરી અમે રસ્તામાંથી લીધી ને થોડીક મેં ઘરે બનાવી હતી. તો છોકરાઓ રમવા ગયા છે, એ પણ હમણાં આવી જશે. તો અત્યારે જો મારે કપડાં વાળવાના બાકી છે, તો કપડાં વારી લઉં પહેલાં. જો અમે પાણીપુરી ખાઈ લીધી છે અને અત્યારે તન્મય અને લિયો બંને રમી રહ્યા છે. જો લિયો એના બટકું ભરવા આવે છે, જતા કરીએ. એ એ એ એ
જોડી બહાર
હા, આઈ જો જો જો, તાર મમ્મી આવી, તાર મમ્મી આવી, તાર મમ્મી આવી બહાર. જુલી જતી રહી. હા, તાર મમ્મી આવી છે બહાર, તને બોલાવે છે. જવું છે ને તારે બહાર? એ જો કેવું સામું જોવે છે. એ
ગમે હું આવું.
ઓકે. અલ્યા તન્મય, શું કરું છું? આ ઝૂલીને લઈને આવી ગયો, એની માને લઈને આવી ગયું. આ જો એ ના રે, એ ઘરમાં તન્મય રહેવા દે ને. તન્મય
બંધ કરી દો વિડીયો.
બંધ કરી દે જલ્દી જલ્દી. જો આજો.
બે.
This is Julie's mother. અરે, Leo's mother. <laughs> એ ચડી ગયું, ચડી ગયું. આવડી એને ચડતા આવે. હા, અરે વાહ વાહ વાહ. ઓહો. હમ, હમ, હમ. સુઈ જાય છે. તો જો તન્મયની અને લિયોની તો મજાક મસ્તી ચાલતી જ રહેશે આવી રીતે. અને એ તો બસ જો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી રહ્યા છીએ અમે. તમારો વિડીયો ગમે હોય લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. એક લાઇક શેરુમાં લિયો માટે અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અમારા લિયો માટે. બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev.